EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના નીંદકાપૂર્વ ગ્રામ પંચાયતમાં આવાસ સર્વેની કામગીરીમાં તલાટીશ્રીની બેદરકારી સામે આવી. DAHOD જિલ્લા તેમજ સમગ્ર ગુજરાતમાં સરકારશ્રી દ્વારા કાચા માટીવાળા મકાનના સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. ફતેપુરા તાલુકાના નીંદકાપૂર્વ ગામે ચોમાસામાં પડેલ અતિભારે વરસાદને કારણે મકાન ધરાશાયી થઈ ગયું હતું, ત્યારે ઘર વિહોણા બનેલા પરિવારે પોતે પોતાનું ગુજરાન ચલાવવા બહારગામ મજૂરી કરવા જતો રહ્યો હતો. ત્યારે હાલમાં સરકારશ્રી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સર્વેની કામગીરી ચાલી રહી છે તેવી જાણ થતાં મજૂરી કામ છોડીને પોતાના વતન ફતેપુરાના નીંદકાપૂર્વ આવી મકાન સર્વે કરાવવા માટે નીંદકાપૂર્વ ગ્રામ પંચાયતના તલાટી શ્રીને 6થી 7 દિવસ ફોનમાં કોન્ટેક કરી સર્વે કરવા માટે જાણ કરવા છતાં તલાટીશ્રી અવારનવાર બાના બનાવી સર્વે કરવા ન આવતા ગરીબ પરિવાર દ્વારા મીડિયાઓનો કોન્ટેક કરતા મીડિયા મિત્રો સ્થળ પર મુલાકાત કરતા ગરીબ પરિવાર દ્વારા તલાટીશ્રીની બેદરકારી મીડિયા સમક્ષ રજૂ કરી હતી. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આવા ગરીબ પરિવારોને ન્યાય મળશે કે કેમ એ તો સમય જ બતાવશે. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
Makwana Bipinbhai Jethabhai મારું નામ છે અને મેં આ તલાટી સાહેબને આ મારા મકાનને સર્વે કરવા માટેનું વારંવાર ફોન કરેલા અને વારંવાર કીધેલું કે મારો મકાનમાં કોઈ સર્વે કરવા આવ્યું નથી. આજ દિન થકી હું વિસાવદર તાલુકામાં ભાગ રાખીને રહું છું અને ત્યાં મજૂરી કરું છું. ત્યારથી ત્યાંથી આવેલો છું. 15થી 20 દિવસ થાય છે. આજ લગી મારા મકાનને કોઈ સર્વે કરવા આવ્યું નથી. આ ગામ લોકોને અને આગેવાન અમુક અમુક લોકોને મેં વાત કરેલી, એ ભાઈ પણ કોઈ આવી શક્યું નથી અને કોઈએ આને મારા મકાનને સર્વે કરવાને કોઈએ અહીંયા આવીને દેખભાળ કોઈ કરી નથી. અને આ જ મકાન મારા ચોમાસામાં ભર્યા વરસાદે આ પડી ગયેલું છે અને એ ભાઈએ તલાટી સાહેબે પણ હજી સર્વે કરવા આવ્યા નથી.
તમારા તલાટીનું નામ શું?
મચ્છાર દિનેશભાઈ ધીરાભાઈ.